નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને rypy e learning hubમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો ખાસ કરીને આપણે ધોરણ બાર સબ્જેક્ટ ઇકોનોમિક્સ અને વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, આ બંને સબ્જેક્ટના ફૂલ સિલેબસ આપણે થોડા સમય પહેલા કમ્પ્લીટ કર્યા. હવે આપણે રિવિઝનના ભાગ સ્વરૂપે ઘણા બધા પ્રશ્નપત્ર જેટલા મેક્ઝિમમ પોસિબલ હશે એટલા પ્રશ્નપત્ર આપણે સોલ્વ આઉટ કરવાના છે. એની અંદર ખાસ કરીને વાત કરીએ તો સોમ, મંગળ, બુધ બીએ અને ગુરુ, શુક્ર, શનિ ઇકોનોમિક્સ, એ રીતના આપણે લેક્ચર સ્ટાર્ટઅપ કરીશું અને ખાસ કરીને આપણે રિવિઝનનો ભાગ જોવાનો છે. તો એમાં આજે આપણે સ્ટાર્ટ કરીએ છીએ બી એટલે કે વાણિજ્ય વ્યવસ્થા, બિઝનેસ એડમિનિસ્ટ્રેશન. એમાં પ્રશ્નપત્ર એક આપણે ખાસ જોઈએ છીએ. તો આની અંદર હવે આપણે વાત કરીએ તો પહેલેથી આપણી જે સિસ્ટમ હતી, જે આપણે લાસ્ટ લેક્ચરમાં આપણે સોલ્વ આઉટ કરેલી કે ખાસ કરીને પહેલી પરીક્ષાના એન્ડમાં, તો એની અંદર જે આપણે પેપર સ્ટાઇલ હતી એ લગભગ હવે તમને દરેક વ્યક્તિઓને ખ્યાલ છે કે હવે જનરલ વિકલ્પ આવી ગયા અને સાથે સાથે સેક્શન એ એટલે કે ઓપ્શન ઓબ્જેક્ટિવ વીસ માર્ક્સના થઈ ગયા અને વેરી શોર્ટ ક્વેશ્ચન એટલે કે એક એક માર્ક્સના સવાલ જવાબ વાળા, એક વાક્યના જવાબ વાળા દસ સવાલ થઈ ગયા. એટલે ટોટલ ત્રીસ માર્ક્સ જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ છે. તો પહેલા આપણે ચાર પ્રશ્નપત્ર અલગ અલગ પ્રકારે બનાવેલા જે સવાલો છે એ સોલ્વ આઉટ કરીશું, ત્યાર પછી બીજા પ્રશ્નપત્ર સોલ્વ આઉટ કરીશું અને ત્યાર પછી ખાસ કરીને આપણે સેક્શન એ અને સેક્શન બી ઉપર વધારે થોડુંક ફોકસ કરવાનું છે. એનું કારણ છે પાછળના જે સવાલો છે એ તો આપણે ઘણી બધી વખત આપણને આવી ગયા હોય, પણ સેક્શન એ અને બી એવા સવાલ છે કે જે ચેપ્ટરમાંથી લીટીએ લીટીએ સવાલ બનતા હોય છે. એટલે આપણે સેક્શન એ અને બી ત્રીસ માર્ક્સનો પોર્શન છે, જો વ્યવસ્થિત એ આપણે કવર કરી લીધો તો એમાંથી મેક્ઝિમમ માર્ક્સ કવર થાય તો થ્રુ આઉટ બોર્ડની પેલી પાર નીકળી જાય, એટલે ટૂંકમાં પાસ થઈ જાય.
તો આપણે SECTION-A અને B એના ઉપર થોડુંક વધારે ફોકસ કરવાનું છે. તો વાત કરીએ આજની તારીખની, તો આજનો આપણો ટોપિક છે પ્રશ્નપત્ર પહેલું એક, એમાં SECTION-A અને સેક્શન બી. શોર્ટ ટાઈમની અંદર આ ભાગ પૂરો થઈ જશે. અને આવતીકાલ ઉપર જઈએ તો સેક્શન સી, ત્યાર પછી સેક્શન ડી અને ત્યાર પછી સેક્શન ઈ, એ રીતના કન્ટિન્યુ ચાલશે. ચાર લેક્ચરની અંદર સેક્શન એ બી પહેલા લેક્ચરમાં, બીજા લેક્ચરમાં સી, ત્રીજામાં ડી અને ચોથામાં ઈ, એ રીતના ચાર લેક્ચરની અંદર આપણે એક પેપર કમ્પ્લીટ કરવાનું રહેશે. ઓકે, તો જોઈએ આપણે આજના પહેલા લેક્ચરની અંદર ખાસ કરીને વાત કરીએ તો ડોક્ટરના વ્યવસાય માટે ખાલી જગ્યાની પદવી મેળવવી પડે. તો ડોક્ટરના વ્યવસાય માટે એક જ પદવી છે, કઈ? એમબીબીએસ. નેક્સ્ટ, લ્યુથર ગ્યુલિકે સંચાલનના કેટલા કાર્ય વિસ્તાર, જો ખાસ યાદ રાખજો, કાર્ય અને કાર્ય વિસ્તારમાં ફેર છે. કાર્ય કે તો આપણે આયોજનથી લઈને અંકુશ સુધીના આવે, એટલે કે લ્યુથર ગિલિક હોય તો પાંચ આવશે. પણ અહીંયા તમને શું કીધું છે? કાર્ય વિસ્તાર, કાર્ય નથી કીધું. કાર્ય કીધું હોત તો પાંચ આવત, પણ આ શું છે? કાર્ય વિસ્તાર. એટલે કાર્ય વિસ્તાર આપણી પાસે કેટલા છે? તો કે ચાર. કયા કયા? તો કે એક આવશે ઉત્પાદન સંચાલન, બજાર સંચાલન, નાણાકીય સંચાલન અને છેલ્લે આવશે માનવ સંસાધન સંચાલન, જેને એચઆરએમ હોતન કહેવાય, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, માનવ સંસાધન સંચાલન. ક્લિયર? તો અહીંયા હું પૂછ્યું છે આપણને કાર્ય વિસ્તાર, તો એ કેટલા છે? ચાર. નેક્સ્ટ, સંતુષ્ટ કર્મચારીઓ એકમની ખાલી જગ્યા ગણાય. જવાબ સાથે સાથે તમે આપતા જાવ તો થોડુંક વધારે પ્રેક્ટિસ જેવું થાય ને અનુકૂળતા રહી. સંતુષ્ટ કર્મચારીઓ એકમની શું ગણાય? મૂલ્યવાન મિલકત. શું ગણાય? મૂલ્યવાન મિલકત. નેક્સ્ટ, કામદારોને ઉત્તેજન આપવા ઓછામાં ઓછા કેટલા ટકે કેટલા દરે વધારાનું વેતન ચૂકવવું પડે? તો આવો ખ્યાલ આપ્યો તો ફ્રેડરિક ટેલરે. ફ્રેડરિક ટેલરે જે તત્વો આપ્યા એ તત્વોમાંથી ત્રણ તત્વો આપ્યા હતા. કેટલા તત્વો હતા? ત્રણ તત્વો. એ ત્રણ તત્વોમાંથી એક તત્વ એવું હતું કે દરેક કર્મચારીને એની કાર્યક્ષમતા, શારીરિક અને માનસિક કાર્યક્ષમતા અનુસાર કામની સોંપણી કરવી. ત્યાર પછી બીજો વિચાર એવો હતો, આ ક્રાંતિકારી વિચાર કે એક તત્વ કે બેનો મતલબ સેમ થાય. બીજો વિચાર એવો હતો ફ્રેડરિક ટેલરનો કે દરેક કર્મચારીને અગાઉથી એની મહત્તમ કાર્યશક્તિ અનુસાર કાર્ય કરવાની સૂચના આપવી. અગાઉથી એને શું આપવાનું છે? સૂચના આપવાની છે કે મહત્તમ કાર્યશક્તિ અનુસાર કાર્ય કરે. અને ત્રીજો ભાગ હતો ત્રીસ ટકાથી લઈને સો ટકા. કેટલા ટકા? ત્રીસ ટકાથી લઈને સો ટકાના દરે પગાર વધારો આપવાનો છે, વેતન વધારો આપવાનો છે. તો ઓછામાં ઓછા કેટલા ટકા? ત્રીસ ટકા. અહીંયા શું પૂછ્યું છે? ઓછામાં ઓછા. તો આપણો જવાબ શું આવશે? ત્રીસ ટકા. ક્લિયર? નેક્સ્ટ, નીચેનામાંથી કયો આયોજનનો ઘટક નથી? તો આયોજનના ઘટકની ચાવી બોલો એટલે તમને ઓટોમેટિક આવડી જાય. ધની, પની, અંકા અને વ્યૂહરચના. ટોટલ સાત ઘટક છે આયોજનના, કે આયોજન સાત ઘટકથી બનેલું છે. ધ્યેય, નીતિ, પદ્ધતિ, નિયમ, અંદાજપત્ર, કાર્યક્રમ અને વ્યૂહરચના. તો જોવો આમાં કયા કયા છે? નીતિ તો કે છે, નિયમ તો કે છે, વિધિ, જે આ કાર્યક્રમ, આ ધ્યેય, નીતિ, પદ્ધતિ, આ પદ્ધતિ વાળો ભાગ એ જ વિધિ વાળો ભાગ, અને વ્યૂહરચના તો કે આમાં ઓપ્શનમાં નથી. પ્રબંધ, પ્રબંધ નામનો શબ્દ આમાં ક્યાંય આપેલો નથી. એટલે આયોજનનું ઘટક કયું નથી? તો આ ત્રણેય તો છે, તો કયું નથી? તો કે પ્રબંધ. પ્રબંધનો મતલબ થાય વ્યવસ્થા તંત્ર, અને પોતે આયોજનની આયોજનની જેમ સંચાલનનું એક કાર્ય છે, આયોજનનું ઘટક નથી. આ વ્યવસ્થા તંત્ર પોતે શું છે? સંચાલનનું એક કાર્ય છે. એટલે આનો જવાબ શું આવશે? પ્રબંધ. ક્લિયર? નેક્સ્ટ, અમુક પ્રવૃત્તિ કેવી રીતે કરવી તે માટેની રીત નીતિ બતાવશે. નેક્સ્ટ, કર્મચારી ઉત્પાદનનું કેવું અંગ છે? જીવંત અંગ છે. ઉત્પાદનના કેટલા સાધનો હોય? તો કે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. આમાં શ્રમમાં કોણ આવશે? તો કે કર્મચારીઓ. તો કર્મચારી પોતે કેવા હોય? જીવંત હોય. જીવંત એટલે સજીવ, મારી તમારી જેવો વ્યક્તિ જે કામ કરી શકે. એટલે કર્મ કર્મચારી ઉત્પાદનનું કેવું સાધન છે? તો કે જીવંત સાધન છે. ક્લિયર? નેક્સ્ટ, મનની એવી કઈ સ્થિતિ છે કે જે કર્મચારીને લક્ષ્ય તરફ દોરી જાય છે? માની લો કોઈ વ્યક્તિ હોય તો એને એના ટાર્ગેટ ગોલ તરફ દોરી જવો હોય તો મગજમાં એને મોટિવેશન આપવું પડે. મોટિવેશન એટલે અભિપ્રેરણ. કોઈ પણ કર્મચારીને એના લક્ષ્ય તરફ દોરી જવા માટે એને મોટિવેટ કરવો પડે, અભિપ્રેરણ આપવું પડે. અભિપ્રેરણનો જે એક ભાગ છે પ્રોત્સાહન. તો પ્રોત્સાહન આપણે બે રીતે આપતા હતા, એક નાણાકીય અને એક બિન નાણાકીય. તો કોઈ પણ કર્મચારીને એના ધ્યેય સુધી દોરી જવો હોય તો એને શું આપવું પડે? અભિપ્રેરણ આપવું પડે. ક્લિયર? નેક્સ્ટ, પ્રાચીન સમય સામાન્ય અર્થમાં અંકુશ કોને કહેતા? પ્રાચીન સમયમાં અંકુશ કોને કહેવાતું? તો કે સુધારાત્મક પ્રવૃત્તિ, રચનાત્મક પ્રવૃત્તિ, ભૂલો દૂર કરવાની પ્રવૃત્તિ. આ તો અત્યારે કહે છે, આ એનો હકારાત્મક ખ્યાલ છે. પણ હકીકતમાં પહેલાના કર્મચારીઓ એવું માનતા, અંકુશ એટલે એની સ્વતંત્રતા શું થાય? અવરોધાઈ જાય, એની સ્વતંત્રતા છીનવાઈ જાય. એટલે પ્રાચીન સમયમાં અંકુશનો અર્થ આવો હતો કાંઈક, સ્વતંત્રતા ઉપર શું થાય? તરાપ મારવામાં આવે, છીનવાઈ જાય. માની લો કે આપણી ઉપર કોઈક દેખરેખ રાખવા વાળું હોય એટલે આપણા મગજમાં તરત અંકુશનો મતલબ એવો જ થાય કે આપણા મગજની અંદર આપણે જે કઈ કામ કરીએ છીએ એના ઉપર કોઈક દેખરેખ રાખવા વાળું હોય એટલે એનો મતલબ એવો થાય કે આપણી સ્વતંત્રતા છીનવાઈ ગઈ, આપણે ઈચ્છા પડે એવા કામ કરી શકશું નહીં. આપણા મગજમાં એવું હોય. પણ હકીકતમાં અંકુશનું કાર્ય એવું નથી. પહેલાના સમયમાં લોકો આવું માનતા. એટલે આનો જવાબ ટૂંકમાં આ આવશે, સ્વતંત્રતામાં અવરોધક પ્રવૃત્તિ. પણ હકીકતમાં અંકુશનું કાર્ય કેવું છે? તો કે કોઈ પણ કર્મચારી કાર્ય કરે છે તેના ઉપર એ દેખરેખ રાખે અને નક્કી કરેલા ધોરણો અનુસાર કામ કરે છે કે નહીં જોવે. જો કામ ન કરતા હોય તો એવી ભૂલ શોધે, એટલે કે વિચલન ગોતે અને વિચલનનું દૂર કરે, અને એ વિચલન એવી ભૂલ ભવિષ્યમાં ફરીથી પુનરાવર્તન ન થાય એનું ધ્યાન રાખે. એટલે કે ટૂંકમાં સુધારાલક્ષી પગલાં કરે. તો આપણે જોયું હતું ને, ધોરણોની સ્થાપના, માહિતીનું સંપાદન, કામગીરીનું માપન, થયેલ ધોરણો અને કામગીરી વચ્ચે સરખા થયેલ કામગીરી અને ધોરણો વચ્ચે સરખામણી, અને છેલ્લે આવશે સુધારાલક્ષી પગલાં. ધો માકા થશું, આ અંકુશની આખી વિધિ છે. ઓકે, નેક્સ્ટ, કયા પરિબળો ઉપર અંકુશ રાખી શકાય? તો સ્વાભાવિક છે આવા કોઈ પરિબળ જ નથી આવતા, કુદરતી અને મોસમી પરિબળ નથી આવતા. આપણે પરિબળ જોયા કેટલા? તો કે બે. એક જોયું આંતરિક પરિબળ અને બીજું હોય બાહ્ય પરિબળ. બાહ્ય પરિબળ ઉપર કોઈ દિવસ કોઈ પણ ધંધાકીય એકમ કે કોઈ પણ સંચાલક બાહ્ય પરિબળને પોતાના નિયંત્રણમાં કરી શકે નહીં. માત્ર ને માત્ર આંતરિક પરિબળ જ એવા છે કે જે ધંધાનો સંચાલક અથવા ધંધાકીય એકમ પોતાના નિયંત્રણમાં લઈ શકે. તો પોતાના અંકુશમાં કયા પરિબળ રાખી શકાય? તો કે જવાબ આવશે આંતરિક પરિબળો. કયા પરિબળો? આંતરિક પરિબળો. ક્લિયર? નેક્સ્ટ, કુલ કાર્યશીલ મૂડી. હવે જો આપણી પાસે કાર્યશીલ મૂડી બે પ્રકારની હોય, એક હોય કુલ કાર્યશીલ મૂડી, એ આપણે આગળ જોયું હતું, અને બીજું છે ચોખ્ખી કાર્યશીલ મૂડી. એક કુલ છે અને બીજું શું છે? ચોખ્ખી કાર્યશીલ મૂડી. કુલ કાર્યશીલ મૂડી એટલે બીજું કાંઈ નહીં, ચાલુ મિલકત, જેને ઇંગ્લિશમાં કહેવાય કરંટ એસેટ. અને ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે તો કે ચાલુ મિલકત માઇનસ ચાલુ દેવા અથવા ચાલુ જવાબદારી, જે તમે ગણો એ. એને ઇંગ્લિશમાં લખવું હોય તો આવી રીતે લખાય, ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે working capital is equal to ચાલુ મિલકત એટલે કરંટ એસેટ માઇનસના માઇનસ ચાલુ દેવા એટલે કરંટ લાયબિલિટી. તો આ બંનેમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ જે મહત્વનો ખ્યાલ કહેવાય એ છે ચોખ્ખી કાર્યશીલ મૂડી. તો તમને શું પૂછ્યું છે? કુલ કાર્યશીલ મૂડી કોને કહેવાય? આ ભાગ પૂછ્યો છે. કુલ કાર્યશીલ મૂડી એટલે તો કે ચાલુ મિલકત. તો આમાં જો બિન ચાલુ નહીં આવે, બિન ચાલુ એ સ્થિર કહેવાય, આ નહીં આવે. કુલ ચાલુ મિલકત આ આવશે અને કાયમી મિલકત, આ ત્રણેયનો મતલબ સેમ થાય. કાયમી મિલકત કયો, ચાલુ સોરી સ્થિર મિલકત કયો અથવા તો બિન ચાલુ મિલકત કયો, ત્રણેયનો મતલબ શું થાય? એક સરખો. કાયમી, સ્થિર અને બિન ચાલુ, આ ત્રણેયનો મતલબ સેમ થાય. એટલે આ ત્રણેયમાંથી એક પણ જવાબ આપણો આવશે નહીં. આપણો જવાબ આવશે કુલ ચાલુ મિલકત. ક્લિયર? અને જો ચોખ્ખી કાર્યશીલ મૂડી કીધી હોત તો એમાંથી કુલ ચાલુ મિલકતમાંથી હું બાદ કરી દેવું પડે? કુલ ચાલુ દેવા અથવા જવાબદારી, જે ગણો તે, આટલું બાદ કરી દેવું પડે તો તમને ચોખ્ખી કાર્યશીલ મૂડી મળે. ઓકે, નેક્સ્ટ, ડિબેન્ચર પર વ્યાજ કેટલું અપાય? જાહેર કરેલા દર મુજબ, પરિસ્થિતિ મુજબ નહીં, નફા મુજબ નહીં, ઇક્વિટી ઉપર વેપાર નહીં. જ્યારે નક્કી કર્યું હોય, જાહેર કર્યું હોય એ દરે વ્યાજ આપવું પડે, કારણ કે ડિબેન્ચર ઉપર વ્યાજ નફા સાથે કોઈ સંબંધ નથી ધરાવતું. નફો વધારે હોય, ઓછો હોય કે કોઈ પણ હોય, ડિવિડન્ડ હોય તો નફા સાથે સંબંધ હોય. ઇક્વિટી શેરને જે ડિવિડન્ડ આપવામાં આવે એ નફા સાથે સંબંધ હોય. નફો વધારે ડિવિડન્ડ વધારે, નફો ઓછો ડિવિડન્ડ ઓછું, નફો ન થાય ડિવિડન્ડ આપવામાં ન આવે. પણ ડિબેન્ચર ઉપર વ્યાજ કોઈની સાથે સંબંધ હોય નહીં, જે પ્રમાણે નક્કી કર્યું હોય એ પ્રમાણે જેને વ્યાજ આપવાનું આવે. નેક્સ્ટ, વિદેશી રોકાણ સંસ્થાએ તેની નોંધણી કોઈ પણ જગ્યા હોય, ક્યાં આવશે? શેર બજાર વાળું આવે એટલે સેબીમાં આવશે. ક્યાં આવશે? સેબીમાં. સેબીનું ફૂલ ફોર્મ આવડવું પડે, Security Exchange Board of India, ઓગણીસો બાણું. કોમર્શિયલ પેપર માટે, કોમર્શિયલ પેપર આવે એટલે તમારે યાદ રાખવાનું નાણાં બજાર. કયું, કોનું સાધન છે આ? નાણાં બજારનું. તો નાણાં બજાર કેવું, કેવા સમયગાળા માટેનું હતું? તો કે ટૂંકા સમયગાળા માટે. મૂડી બજાર છે એ લાંબા સમયગાળા માટે, નાણાં બજાર છે એ ટૂંકા સમયગાળા માટે. તો જો કઈ બાબત સાચી નથી તો આપણે ખોટી વસ્તુ આમાંથી ગોતવાની છે. તો આ તો સાચું છે. કોમર્શિયલ પેપર બિન સલામત કહેવાય તો કે હા. ટૂંકા ગાળાની છે તો કે હા. કોમર્શિયલ પેપરમાં એટલે ટૂંકમાં નાણાં બજાર છે એનું હેન્ડલિંગ કોણ કરતું? તો કે આરબીઆઈ. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નિયંત્રણ થાય તો કે હા. કોમર્શિયલ પેપર પાંચ લાખ અથવા એના ગુણાંકમાં હોય તો કે હા. વટાવથી બહાર પાડવામાં આવે હા. આ એક જ પોઈન્ટ એવો છે કે હસ્તાંતરણીય સાધન નથી. એકચ્યુઅલી કોમર્શિયલ પેપર હસ્તાંતરણીય સાધન છે. આટલો ખાલી ડિફરન્સ છે. આ બધા એના લક્ષણ થઈ ગયા, પણ અહીંયા નથી છે ને એ ખોટું છે, તો આપણે ખોટું જ ગોતવાનું છે. ક્લિયર? એટલે આનો જવાબ શું આવશે? સી, સોરી બી, હસ્તાંતરણીય સાધન નથી તેથી ફેરબદલી પાત્ર નથી. કારણ કે કોમર્શિયલ પેપર એકચ્યુઅલી હસ્તાંતરણીય સાધન છે એટલે ફેરબદલી થાય. નેક્સ્ટ, વધુ પડતા જાહેરાત ખર્ચ. તમે જેટલો પણ જાહેરાત વધારો તો આ પ્રાપ્ત થાય, આ થાય, આ થાય, પણ પેદાશની કિંમત વધે. ખાસ કરીને તમે જાહેરાત વધારો તો પેદાશની કિંમત શું થાય? વધે. કારણ કે જાહેરાત કરનાર વ્યક્તિ, ઉત્પાદક કે વેપારી, પોતાના ખીચામાંથી કોઈ દિવસ જાહેરાતના રૂપિયા નાખે નહીં. એ બધી જ જાહેરાતનો જે કાંઈ ખર્ચો છે એ કિંમત ઉપર નાખી દે, વસ્તુની કિંમત વધારી દે એટલે. ક્લિયર? નેક્સ્ટ, પેકિંગને પેદાશ માટે શું કહી શકાય? પેકિંગ કરો એટલે કપડા પહેરાઈ જાય, પેદાશ હોય એને. જાહેર હિતની અરજી તમે ક્યાં કરી શકો? સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટની અંદર. જાહેર હિતની ઇન્ટરેસ્ટ પબ્લિક લિટિગેશન, એકચ્યુઅલી આ આવે પીઆઈએલ, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન.
પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન. આ જાહેર હિતની અરજીનું શોર્ટ ફોર્મ છે અને આનું ફૂલ ફોર્મ થાય ઇંગ્લિશમાં એવું કહેવાય પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન. પબ્લિક એટલે જાહેર, હિત એટલે ઇન્ટરેસ્ટ અને અરજી એટલે લિટિગેશન. ક્લિયર? તો એ તમે ક્યાં કરી શકો? હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટની અંદર. ઇકો માર્ક, ઇકો માર્ક ભાળી જાઓ એટલે તમારે શું સમજવાનું? પ્રદૂષણ મુક્ત, ઇકો ફ્રેન્ડલી વસ્તુ કહેવાય, પર્યાવરણીય મિત્ર, ઇકો ફ્રેન્ડલી વસ્તુ. ક્લિયર? સરસ, બધાના જવાબ આવતા જાય છે, પણ આપણે થોડુંક સ્પીડથી પૂરું કરવું છે, કારણ કે સેક્શન એ બી આજે કમ્પ્લીટ થઈ જાય તો કાલે સેક્શન સી ઉપર આપણે ફરીથી ડાયવર્ટ થઈ શકીએ. આજે સેક્શન એ બી કમ્પ્લીટ થઈ જાય તો ઓકે, એટલે આવતીકાલથી આપણે સેક્શન સી ઉપર જઈએ અને આપણે મેક્ઝિમમ એક વખત પ્રશ્નપત્ર બધા પૂરા થાય એટલે ફરીથી પાછું આપણે સેક્શન એ, આપણો જ્યારે લેક્ચરનો ટાઈમ આપણો ફાળવેલો છે એટલા ટાઈમની અંદર મોસ્ટ ઓફ આપણે સેક્શન એ બી ડિસ્કસ કરવાના છે, કારણ કે સેક્શન એ બી ત્રીસ માર્ક્સનો ભાગ છે, એટલે નિયર અબાઉટ ત્રીસ ટકા જેટલો અભ્યાસક્રમ આમાંથી કવર થાય, એટલે થ્રુ આઉટ પાસ થઈ જાય એટલું આપણે રિકવર અહીંથી ફરજિયાતપણે કરવાનું છે. એમ સેક્શન સી, ડી અને ઈ પણ જોવાના છે, પણ એમાં કેવું થાય, ઘણી વખત સેક્શન ઈ ની એની વાત કરીએ તો એક સવાલ વારા ઘડીએ ઘણા બધા પ્રશ્નપત્રમાં રિપીટ થતો હોય, તમે એ ખ્યાલ જ હશે. પણ આ બધા સવાલ એવા છે કે મેક્સિમમ આપણે રિપીટ નથી કરવા, આપણે રિપીટ કરવા જ નથી. જેટલા મેક્સિમમ સવાલ જોવો એટલે આપણે થ્રુ આઉટ રિવિઝન કરવાના છે, કારણ કે ઘણી વખત શું થાય, તમારી નજર સામેથી આ બધા સવાલ એક વખત નીકળી ગયા હોય તો તમારે વાંચવા ન પડે, એક વખત થ્રુ આઉટ નીકળી જાય એટલે તમને ઓટોમેટિક ખબર પડી જાય કે આમાં આવું આવે, એટલે બાય ચાન્સ ક્યારેક તમે અટવાણા હોય તો એ તમને એ રિયલાઇઝ થાય, આપણે અત્યારે જોયું હોય તો. ઓકે, નેક્સ્ટ, દેશના વિકાસમાં સૌથી મહત્વની ભૂમિકા કોની છે? તો કે દેશના વિકાસ માટે તો ત્રણેય આવશે. કોણ આવશે? ત્રણેય, કારણ કે આપણી પાસે ત્રણ જ ઓલા છે ભાગ. રાજકોષીય નીતિના મહત્વના કેટલા પાસા છે? તો કે ચાર પાસા છે. કેટલા પાસા છે? ચાર. નેક્સ્ટ, જો આની અંદર સેક્શન બી ની ખાસ કરીને વાત કરીએ આપણે, તો સેક્શન બી ની અંદર ખાસ કરીને એક સવાલ, એક માર્ક્સનો સવાલ હોય, પણ બને ત્યાં સુધી શોર્ટ એન્ડ સ્વીટ લખવાનું છે. એટલે કહેવાનો મતલબ એને જે માગ્યું હોય ને એ જ આપવાનું છે, એનાથી વધારે કાંઈ લખવાનું નથી. અને ખાસ કરીને આમાં જે વસ્તુ કીધી હોય, કોઈ વર્ષ છે, સંખ્યા છે, પ્રકાર કે એવું કઈ પૂછે તો પેન્સિલથી અંડરલાઈન કરી દેવી, કારણ કે જે તપાસવાળા વ્યક્તિની નજર સીધી ન્યા પડે એટલે સાચું પડે ને આગળ વયો જાય. તપાસનાર વ્યક્તિને હાથમાં તમારી સપ્લિમેન્ટરી એટલે કે પુરવણી જેટલી વાર ઓછો સમય માટે રે એટલા માર્ક્સ તમારા વધારે આવે.
કારણ કે પુરવણી જેટલી વખત તમારા હાથમાં એના હાથમાં રાખશે એટલી તમારી ભૂલ ગોતવાની ટ્રાય કરશે. એટલે એને જે જોઈએ છે એ જ તમે સામે આપી દો, એટલે ભૂલ, કારણ કે એ જોવા માટે બધું તમે એવું ન આપ્યું સામેથી બધું જોવે કે આમાં સાચું શું લખ્યું છે, તો જોતો હોય ત્યારે ખોટું હાથમાં આવી જાય, ખોટું હાથમાં આવે તો એમાં માર્ક્સ કપાઈ જાય. એટલે મેક્ઝિમમ આપણે ભૂલ ઓછી થાય એની ધ્યાન રાખવાનું છે. અને ત્યાર પછી જે કાંઈ વસ્તુ પ્રકાર છે કે એવી મહત્વની કોઈ બાબત છે એને પેન્સિલથી અંડરલાઈન કરી દેવી, એકદમ સાદી અને સિમ્પલ, કોઈ શણગારવાનું કે એવું કોઈ વસ્તુ નહીં કે જાણે તપાસનાર વ્યક્તિ જો એટલે તરત જ એની નજર ન્યા પડે એટલે સાચું પાડી દે. સીઈઓ, આનું પૂરું નામ તો તમને હવે લગભગ બધાને આવડતું હશે, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, મુખ્ય વહીવટી અધિકારી, મુખ્ય વહીવટી અધિકારી. ઉચ્ચ સપાટીમાં જેનો સમાવેશ થાય, ઉચ્ચ સપાટીમાં કોનો કોનો સમાવેશ થતો હતો? એક તો આનો તો થતો જ તો મેનેજિંગ ડિરેક્ટર, જનરલ મેનેજર, ત્યાર પછી બોર્ડ ઓફ ડિરેક્ટર, આ બધાનો સમાવેશ ક્યાં થતો હતો? ચીફ એક્ઝિક્યુટિવ સોરી ઉચ્ચ સપાટીમાં. ત્યાર પછી નેક્સ્ટ, મધ્ય સપાટી સંચાલન બીજા કયા નામથી ઓળખાય? મધ્ય સપાટી સંચાલન તો કડીરૂપ સપાટી, ત્યાર પછી સોરી અધિકારીઓની સપાટી. અધિકારીઓની એટલા માટે કે એમાં મોટા ભાગે બધા ખાતાઓના શું આવતા હતા? અધિકારીઓ આવતા હતા, એટલે એમાં કઈ કયા નામથી ઓળખાય? અધિકારીઓની સપાટી, કડીરૂપ સપાટી. કડીરૂપ એટલા માટે કે ઉચ્ચ સપાટી અને નિમ્ન સપાટી આ બંનેને જોડતી કડીરૂપ સપાટી કઈ હતી? તો કે મધ્ય સપાટી, એટલે એનું નામ પડ્યું હતું કડીરૂપ સપાટી. ક્લિયર? અંદાજપત્રના પ્રકાર જનરલી ચાર આવશે: રોકડ, મૂડી ખર્ચ, ઉત્પાદન અને ઉત્પાદન ખર્ચ અને મૂડી ખર્ચ. પહેલા ચેપ્ટરનો સવાલ છે આ. નેક્સ્ટ, ધંધાના અસ્તિત્વને જોખમમાં મૂકતા બાહ્ય પરિબળો. બાહ્ય પરિબળો પૂછ્યા છે, કયા બાહ્ય પરિબળો? જનરલી ધંધાના અસ્તિત્વને જોખમમાં મૂકતા બાહ્ય પરિબળો કયા? તો કે તેજી મંદી. બાહ્ય પરિબળો એવા હોય કે જે સંચાલકો એને પોતાના નિયંત્રણમાં ન કરી શકે. કોઈ પણ ધંધાકીય એકમ છે, તેજી મંદી પોતે કે એમ આવે તો કે નહીં, એ પોતે નિયંત્રણ ન કરી શકે. ટેકનોલોજીમાં ફેરફાર, ગ્રાહકની ટેવ, ફેશન, વલણ વગેરે, પસંદગી વગેરે. ત્યાર પછી સરકારની નીતિ, કાયદા કાનૂન જેને કહેવાય. તો આ બધા કયા પરિબળો કહેવાય? બાહ્ય પરિબળ, જેમાં સર કોઈ પણ સંચાલક આ બધા પરિબળને નિયંત્રણમાં લાવી શકે નહીં. ક્લિયર? નેક્સ્ટ, શેર હોલ્ડરને ડિવિડન્ડ કયા સ્વરૂપે ચૂકવી શકાય? ખાસ યાદ રાખજો, ડિવિડન્ડ માત્ર ને માત્ર તમારી એસપી માં પણ આવ્યું હોય છે, રોકડ અથવા બેંક સ્વરૂપે. શેર હોલ્ડરને ડિવિડન્ડ માત્ર ને માત્ર રોકડ અથવા બેંક સ્વરૂપે જ આપી શકાય, એનાથી વિશેષ કોઈ પણ સ્વરૂપમાં આપી શકાય નહીં. કરાર નોંધ એટલે શું? ખાસ યાદ રાખજો, મધ્યસ્થી, એક બાજુ હોય મધ્યસ્થી અને બીજી બાજુ હોય ગ્રાહક, એટલે કે શેર હોલ્ડર જે હોય, ખરીદનાર હોય અથવા વેચનાર હોય, જે કોઈ હોય. આ બંને વચ્ચે જામીનગીરીના સોદાની લેવડ દેવડની જે નોંધ થાય એને શું કહેવાય? કરાર નોંધ. શેની નોંધ? તો કે જામીનગીરીના સોદાની, સોદા એટલે ખરીદ વેચાણ, જામીનગીરીની લેવડ દેવડ એની જે નોંધ થાય એ નોંધને શું કહેવાય? કરાર નોંધ કહેવાય. ક્લિયર? નેક્સ્ટ, વેચાણ વૃદ્ધિ એટલે શું? એકદમ સિમ્પલ, વૃદ્ધિ એટલે વધારો. શેમાં? વેચાણમાં. વેચાણ વધારવા માટે ઉત્પાદક કે વેપારી દ્વારા, વેચાણ તો એ લોકો જ કરે ને, જે પ્રયુક્તિ, પ્રયુક્તિ એટલે પદ્ધતિઓ, રસ્તાઓ અપનાવવામાં આવે એને શું કહેવાય? વેચાણ વૃદ્ધિ. ફરીથી, વેચાણ વધારવા માટે ઉત્પાદક કે વેપારી દ્વારા જે પ્રયુક્તિ અપનાવવામાં આવશે અથવા જે પદ્ધતિ અપનાવવામાં આવે એને શું કહેવાય? વેચાણ વૃદ્ધિ. આપણે જોયું હતું જાહેરાત, વટાવ, વળતર, ભેટ, અન્ય વસ્તુની ભેટ, વ્યાજ વગર લોનની સુવિધા, વેચાણ પછીની સુવિધાઓ, આ બધા રસ્તા એવા છે, ઇનામ, આ બધા રસ્તા એવા છે કે જેનાથી શું થાય? વેચાણ વધે. ઓકે, નેક્સ્ટ, બ્રાન્ડિંગ એટલે શું? વસ્તુ કે વસ્તુના નામને જે કાયદાકીય માન્યતા મળે તેને શું કહેવાય? બ્રાન્ડિંગ. ટ્રેડમાર્ક હોતા આમાં આવશે. નેક્સ્ટ, ગ્રાહકે ખરીદી કરી છે તેના પુરાવા સ્વરૂપે શું રજૂ કરવું પડે? સિમ્પલ છે, બિલ. કારણ કે ભવિષ્યમાં આધાર તરીકે તમારે બિલ લેવું ફરજિયાત છે અને ગ્રાહકની જવાબદારીમાં હોતન આવે, બિલ રજૂ કરવું પડે. નેક્સ્ટ, ધંધાકીય પર્યાવરણના આંતરિક પરિબળો. આંતરિક પરિબળો આપણી પાસે ત્રણ છે અને બાહ્ય પરિબળો છ છે. કયા કયા? તો આંતરિકમાં ધંધાના હેતુઓ, કર્મચારી અને સંચાલકોનું વલણ અથવા વર્તન જે લખો એ. આ ત્રણ જે છે એ આંતરિક છે. બાહ્યમાં કેટલા આવશે? તો કે છ. આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, સોરી રાજકીય, કાયદાકીય અને ટેકનોલોજીકલ. કાયદાકીય ઇઝ ધારાકીય. ટોટલ કેટલા પરિબળો છે? છ. પણ અહીંયા આપણને પૂછ્યા છે કયા? આંતરિક. આંતરિક કેટલા છે? ત્રણ. ઓકે, તો ત્રીસ સવાલ અહીંયા પૂરા થયા, એટલે કે સેક્શન એ અને બી કમ્પ્લીટ થયો. હવે આવતીકાલે સેમ ટાઈમે આપણે સેક્શન સી જોવાનો છે. ટોટલ ચાર દિવસે આપણું એક પ્રશ્નપત્ર, ઇકોનોમિક્સ હશે તો પણ ભલે અને બીએ હોય તો ભલે, ચાર દિવસે આપણું એક પ્રશ્નપત્ર આપણે કમ્પ્લીટ કરી દઈશું. મેક્સિમમ જ્યાં સુધી આપણે કવર થાય ત્યાં સુધી આપણે પ્રશ્નપત્ર કવર કરવાના છે. ઓકે, તો મળીએ આવતીકાલે સેમ ટાઈમે સેક્શન સી, પ્રશ્નપત્ર એક, સબ્જેક્ટ બીએ અને સેક્શન સી. ઓકે, ચાલો, thank you very much.